હેલો મિત્રો, જો આ પાંચ પૈસા છે, એમાં એક જ પાંચ પૈસા વેલ્યુબલ છે, એલ્યુમિનિયમના છે. જુઓ, ધ્યાનથી જુઓ અને સમજો, હું તમને સમજાવું છું. આ ઓગણીસો એકોતેર છે, બરાબર? હું તમને ધ્યાનથી સમજાવું. આ સન લખી છે ઓગણીસો એકોતેર, એની નીચે આ ઓગણીસો એકોતેર વાળો નહીં મિત્રો, આપણે લેવાનો છે ઓગણીસો પંચ્યાસી. ધ્યાનથી સમજો, ધ્યાનથી સમજો, હું તમને સમજાવું. એમાં કેવું હોય છે કે મિત્રો, જે પહેલી વાર છપાયા હોય ને એ આ સન લખી છે ઓગણીસો એકોતેર, આપણે લેવાના છે ઓગણીસો ચોરાસી કલકત્તા મિન્ટ, બરાબર? જોઈ લેજો, એક જ સિક્કો પાંચ પૈસાનો એલ્યુમિનિયમનો વેલ્યુબલ છે, જેની કિંમત આપને હજારથી અગિયારસો રૂપિયા અપાઈ શકે છે. કેમ કે તમને કહું, જુઓ, આ અશોક સ્તંભ છે ને એની નીચે લખેલું છે સત્યમેવ જયતે, જે ઓગણીસો ચોરાસીમાં પહેલી વાર લખાઈને આવ્યું, બરાબર? તો એ સિક્કો પહેલી વાર ને છેલ્લી વાર છપાય ને એ સિક્કો કિંમતી થઈ જાય છે. જોઈ લો, ચમચમાતો સિક્કો હશે, ફ્રેશ એકદમ ચમચમાતો, તો હજારથી અગિયારસો રૂપિયા આપને અપાઈ શકે છે. જોઈ લો, મારી પાસે નેવ્યાસી છે, પણ તમારે લેવાનો છે ઓગણીસો ચોરાસી. નીચે સત્ય અશોક એમ્બલમની નીચે સત્યમેવ જયતે લખેલું હોવું જોઈએ, ધ્યાનથી સમજો. પછી મિત્રો, કોપર નિકલમાં આવા સિક્કા પાંચ પૈસા છપાઈને આવ્યા હતા, જોઈ લો. હું તમને લખાવું છું, લખી લો. પહેલો સિક્કો છે ઓગણીસો ચોસઠનો હૈદરાબાદ મિન્ટ. એટલે મિત્રો જો આની નીચે ઇઠ્યોતેરની નીચે દેખાય છે ને સ્ટાર, એવો સ્ટાર હોવો જોઈએ. જુઓ, ઓગણીસો ચોસઠ પાંચ પૈસા હાઈ ગ્રેડ જેને કહેવામાં આવે કે ચમચમાતો, એ ત્રણસોથી હજાર રૂપિયા સુધીમાં એક પાંચ પૈસા વેચાય છે, બરાબર? પછી આવશે મિત્રો ઓગણીસો પાસઠ. મારી પાસે નથી, પણ તમને હું એ મારા હાથમાં છે તમને બતાવું છું. આવા જ સિક્કા ઓગણીસો પાસઠ હૈદરાબાદ મિન્ટ આવશે.
એ તમને હજારથી પંદરસો રૂપિયા અપાવશે યુએનસીમાં, બરાબર. ઓગણીસો છાસઠ કલકત્તા મિન્ટ આવશે. પાંચ જ કિંમતી છે. ઓગણીસો છાસઠ કલકત્તા મિન્ટ હજાર રૂપિયા સુધી અપાવશે, સાતસોથી હજાર. ઓગણીસો ઓગણસિત્તેરનો સિક્કો એક પાંચ પૈસા મુંબઈ એલ્યુમિનિયમ પાંચસોથી સાતસો રૂપિયા અપાવશે. તો આ થઈ ગઈ મિત્રો પાંચ પૈસાની વાત. જે મારા વહાલા મિત્રો પાસે હોય એ જરા સંઘરીને રાખે અને સંભાળીને રાખે. એક પાંચ પૈસા આપને હજારો રૂપિયા અપાવી શકે છે, બરાબર. સિક્કાને છોકરાને સાચવો ને એ રીત સાચવશો, ઉપર લીટા દાગ ધબ્બા પડશે તો એની કિંમત ઘટી જશે. આ ધ્યાનથી સાંભળજો. હવે હું તમને પચીસ પૈસાની વાત કરું છું, ધ્યાનથી લખી લેજો. જો મિત્રો, એક પચીસ પૈસા કિંમતી છે. આ ઓગણીસો એંસી છે, મારી પાસે છે, પણ મિન્ટ હૈદરાબાદ છે. હૈદરાબાદ મિન્ટ નથી લેવાની તમારે, તમારે મુંબઈ મિન્ટ લેવાની છે. મુંબઈ મિન્ટ મહા મુશ્કેલથી મળશે, બરાબર. કાજુ કતરી જેવું હશે. હું તમને એ સિક્કો બતાવી દઉં. જો, આ હૈદરાબાદ છે, આ મુંબઈ છે. મુંબઈનું આવું આવે છે, શક્કરપારા જેવું. એક સિક્કો તમને ત્રણ હજારથી પચાસ હજાર રૂપિયા સુધી અપાવે. જો આવો ચમચમાતો સિક્કો હશે તો તો આપણી લોટરી લાગી લાગી જાય, બરાબર. જોઈ લેજો, સિક્યુરિટી યાદ જોઈ લેજો, સિક્કો જોઈ લેજો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સહી સટીક જાણકારી છે, કોઈને ફ્રોડ બનાવવાના નથી, બરાબર. જોઈ લો, ઓગણીસો એંસી મુંબઈ મિન્ટ જોઈએ. મારી પાસે હૈદરાબાદ છે, તમારે શક્કરપારા જેવું નિશાન હોય એ લેવાનો છે. પછી મિત્રો આવશે હૈદરાબાદ મિન્ટ. આજે મારી પાસે છે ઓગણીસો ચોરાસી મુંબઈ મિન્ટ છે. કિસ્મત મારા ફૂટલા છે. જે તમને ઓગણીસો એંસીવાળો પાંચ પચીસ પૈસા દેખાયા એ મિન્ટ આમાં હોત તો મારી લોટરી લાગી જાય ને આ મિન્ટ એમાં હોત તો તો મારે લાખ રૂપિયા આવી જાત. જોઈ લો, ઓગણીસો ચોરાસી તમારે લેવાનો છે હૈદરાબાદ. હૈદરાબાદ મિન્ટ એટલે આકાશમાં તારો હોય એવો સનની નીચે હોવો જોઈએ, તો પચીસથી પાંત્રીસ હજાર રૂપિયા આવો સિક્કો અપાવી શકે છે આપને.
ડિમાન્ડ અને કન્ડિશન ઉપર છે. સિક્કાની કન્ડિશન સારી હશે તો વધારે મળે, ઘીસો પીટ્યો હોય તો પચીસ હજારથી પણ ઓછા મળી શકે છે. જેવા સિક્કાને જેવો લેવાવાળો મિત્રો, સિક્કા વેચાય છે પણ ફ્રોડ વિડીયોથી સાવધાન રહો. જે વિડીયોમાં નંબર આવે ડિસ્ક્રિપ્શન સ્ક્રીન ઉપર એ બધા ફ્રોડ હોય છે મિત્રો. સિક્કા વેચવા માટે એક્ઝિબિશનમાં જવું પડે છે અથવા કોઈ બાયર હોય છે એના નંબર પર મિટિંગ કરો તો જ થાય છે. બાકી કોઈને અત્યારે ભરોસો કરવા જેવો નથી. આ કળિયુગમાં બધા બધાના પેટ માટે જ કરે છે, એટલે સાવધાન રહો, સચજ રહો. જો મિત્રો, આ ઓગણીસો સત્તાણુંનો છે, મિન્ટ જોઈ લો, અને મુંબઈ મિન્ટ કહેવામાં આવે છે. તમારે લેવાનો છે ઓગણીસો ત્રાણું હૈદરાબાદ. હૈદરાબાદ એટલે આકાશમાં તારો હોય એવો. ગેંડા છાપમાં એક જ પચીસ પૈસા વેલ્યુ છે સ્ટીલમાં. ઓગણીસો ત્રાણું હૈદરાબાદ, જે તમને બે હજારથી દસ હજાર સુધી એક સિક્કો પચીસ પૈસા ચૌવનની અપાવી શકે છે. બરાબર. સિક્કાની કોઈ ઘીસી પીટી હાલત હશે તો કિંમત ઘટી પણ શકે છે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બરાબર. બીજું એક નમ્ર વિનંતી કે કોઈના ચક્કરમાં પડતા નહીં, આપની પરસેવાની કમાણી ડૂબી જશે. તો મિત્રો, મારો એક જ ધ્યેય ને હેતુ છે કે કોઈ ફ્રોડ ન બને. બહાર દિલ્હીમાં, કલકત્તા, બોમ્બેમાં લોકો ફ્રોડ એટલા બને છે કે લાખો રૂપિયા રજિસ્ટર ફી, જીએસટીના નામે મારો માણસ ઘરે લેવા આવશે, કોઈ આવતું નથી, તમારી પાસે ફી માગે, તમે લાલચમાં તમને એમ કહે કે એક સિક્કો તમારો પાંચ પચીસ લાખનો છે, તમારી પાસે કહે તમે બે હજાર ફી મોકલો, પાંત્રીસો ફી મોકલો, પાંચ હજાર મોકલો, તો તમે લાલચમાં આવી જવાના. કેમ કે મારે દસ લાખ આવવાના જ છે ને, ચલો મોકલી દઉં. પણ ખરેખર એ તમારી જોડે ગેમ રમે છે અને છેલ્લે તમે લાખો રૂપિયા આપી દો, લાખ, પચાસ હજાર લાખ, છેવટે પછી તમારો નંબર બ્લોક કરી દેશે અને તમને પછી ખબર પડશે કે મારી જોડે ફ્રોડ થયું, મને ધૂતી લીધો. તો મિત્રો, એવી લાલચમાં ના પડશો. સિક્કા વેચાય છે પણ અમુક માર્કેટમાં એવા માણસો આવ્યા છે ને કે વગર પરસેવે કમાણી કરવાવાળા છે અને હાલની ભોળી પ્રજા લાલચમાં ફસાય છે. તો હું એક જ હેતુથી કહું છું. બીજું કે કોઈ પિત્તળના માતા વૈષ્ણવદેવીવાળા સિક્કા કે ટ્રેક્ટરવાળી નોટ નોમિસ્મેટિક માર્કેટમાં વેચાતા નથી, બરાબર? જે કોઈ વિડીયોમાં બતાવે છે લાખો રૂપિયા, એ તદ્દન ફ્રોડ છે. તો મારા વાલા મિત્રોને હું હાથ જોડીને વિનંતી કરું છું કે એવા વીડિયો ના જોશો. મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, બરાબર? કાલે બીજા વીડિયો ઉતારીશ, તો જરા મને સપોર્ટ કરજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આપના ભાઈને જરા સપોર્ટ કરજો, જેથી કરી આપના સુધી હું વીડિયો પહોંચાડી શકું. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ હર.